તો સોનગઢ પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. ત્યારે પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહની સીધી સૂચનાથી તાપી જિલ્લા પોલીસ અધિક્ષકે સોનગઢ પોલીસને જિલ્લામાં દારૂની હેરાફેરી તથા વેચાણની પ્રવૃત્તિઓ નેસ્ત નાબૂદ કરવા માટે જણાવ્યું હતું. જે આધારે નાયબ પોલીસ અધિક્ષક નિઝર તથા પોલીસ ઇન્સ્પેક્ટર સોનગઢની સીધી સૂચના અને માર્ગદર્શન મુજબ સોનગઢ પોલીસને મળેલ બાતમીને આધારે વોચ ગોઠવીને બોલેરો પિકઅપ નંબર એમએચ અઢાર બીજી ચોવીસ બારમાં પ્લાસ્ટિકની થેલીઓની આડમાં એક ઈસમને ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની સીલબંધ બોટલો, આ ઉપરાંત ટીન બિયર બોક્સ જેમાં અઠ્યાસી નંગ જેટલા બોક્સ અને બોટલ ચોવીસો બાર જેટલી, જેની કિંમત ચાર લાખ બાવીસ હજારથી વધુ થાય છે, તે મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. ત્યારે કુલ આઠ લાખ બાવીસ હજાર ચારસોના મુદ્દામાલ સાથે આ એક શખ્સને પણ ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે દારૂ તથા મુદ્દામાલ પૂરો પાડનાર એક ઈસમને વોન્ટેડ જાહેર કરાયો છે અને તેની તપાસ ચાલુ છે.